ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગ. આજે શ્લોક ક્રમાંક 4. ગયા શ્લોકમાં આપણે જોયું કે યોગારૂઢ થવામાં કર્મ કરવું જરૂરી છે, પણ કેવું કર્મ કરવું જોઈએ? તો કે છે કે નિસ્વાર્થ ભાવે બીજાનું હિત થાય એવા કર્મ કરવા જોઈએ. નિસ્વાર્થ ભાવે બીજાના હિત માટે કર્મો કરતાં કરતાં જ્યારે એ બધાથી વિયોગ થઈ જાય ત્યારે સાધક યોગારૂઢ થઈ જાય છે, કર્મોની સમાપ્તિ થઈ જાય છે અને યોગ નિત્ય રહે છે. તો આ યોગારૂઢ કોણ થાય છે એના જવાબ આપવા માટે ભગવાને આ શ્લોકનું વર્ણન કર્યું છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈ લઈએ. યદા હિનેન્દ્રિયાર્થેષુ ન કર્મસ્વનુસજ્જતે સર્વસંકલ્પસન્ન્યાસી યોગારૂઢસ્તદોચ્યતે. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ જોઈ લઈએ તો હિ એટલે કારણ કે, યદા એટલે જે વખતે, ન એટલે નથી, ઇન્દ્રિયાર્થેષુ ઇન્દ્રિયોના ભોગોમાં, કર્મસુ એટલે કર્મોમાં પણ, અનુસજ્જતે આસક્ત થતો, તદા એટલે તે વખતે, સર્વસંકલ્પ સઘળા સંકલ્પોનો, સંન્યાસી એટલે કે ત્યાગી મનુષ્ય, યોગારૂઢ એટલે યોગારૂઢ, ઉચ્યતે કહેવાય છે. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ શ્રી ભગવાન અર્જુનને કહે છે, જ્યારે ઇન્દ્રિયોના વિષયોમાં અને કર્મમાં આસક્ત થતો નથી અને સર્વ સંકલ્પોનો ત્યાગ કરે છે ત્યારે તે યોગારૂઢ કહેવાય છે. મનુષ્યને પ્રારબ્ધ અનુસાર પ્રાપ્ત થવાવાળા શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આ પાંચેય વિષયોમાં અનુકૂળ પદાર્થ, પરિસ્થિતિ, ઘટના, વ્યક્તિ વગેરેમાં અને શરીરનો આરામ, માન, મોટાઈ વગેરેમાં આસક્તિ ન કરે, એમનો ભોગ બુદ્ધિથી ભોગ ન કરે, એમાં રાજી ન થાય, પરંતુ એવો અનુભવ કરે કે આ બધા વિષયો, પદાર્થો મને મળેલા છે તે પ્રતિક્ષણે ચાલ્યા જઈ રહ્યા છે, એ આવવાવાળા છે તો જવાવાળા પણ છે અને અનિત્ય છે. પછી એમાં રાજી શા માટે થવું એવો અનુભવ કરીને તેમનામાં આસક્ત ન થાય.
ઇન્દ્રિયોના ભોગોમાં આસક્ત ન થવાનું એટલે કે ઈચ્છા પૂર્તિનું સુખ ન લેવું. જેમ કે કોઈ મનગમતી વાત થઈ જાય, મનગમતી વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ, ઘટના વગેરે મળી જાય અને જેને નથી ઈચ્છતા તે ન થાય તો મનુષ્ય તેમાં રાજી થઈ જાય છે તથા તેમાં સુખ લે છે. સુખ લેવાથી ઇન્દ્રિયોના ભોગોમાં આસક્તિ વધે છે. આથી સાધકે અનુકૂળ વસ્તુ, પદાર્થ, વ્યક્તિ વગેરે મળવાની ઈચ્છા ન કરવી અને વિના ઈચ્છાએ અનુકૂળ વસ્તુ, પદાર્થ મળી જાય તો એમાં રાજી ન થવું. આવું થવાથી ઇન્દ્રિયોના ભોગોમાં આસક્તિ નહીં થાય. બીજી વાત એ છે કે મનુષ્યની પાસે અનુકૂળ ચીજો ન હોવાથી એ ચીજોનો અભાવનો અનુભવ કરે છે કે મારી પાસે આ વસ્તુ નથી, અને પછી એ વસ્તુ મળી જાય તો પછી એને ત્યારે એવું એને લાગે છે કે આ મળી તો ગઈ છે, પણ ક્યાંક મારાથી આ છૂટી પણ ના જાય, મારાથી એનો વિયોગ ન થઈ જાય. આ રીતની પરતંત્રતા રહે છે. આથી વસ્તુ, પદાર્થ, વ્યક્તિ મળવા અને મળવામાં ફરક એટલો જ રહ્યો કે વસ્તુ ન મળવાથી તો વસ્તુની પરતંત્રતાનો અનુભવ થતો હતો, પરંતુ વસ્તુ મળી જતાં પણ એટલી જ પરતંત્રતાનો અનુભવ થતો નથી, પરંતુ તેમાં મનુષ્યને સ્વતંત્રતા દેખાય છે. આ રીતે તેને ધોખો જ થાય છે. જેવી રીતે કોઈ કોઈની સાથે વિશ્વાસઘાત કરે એવી જ રીતે અનુકૂળ પરિસ્થિતિમાં રાજી થવાથી મનુષ્ય પોતાની સાથે જ વિશ્વાસઘાત કરે છે, કારણ કે આ મનુષ્ય અનુકૂળ પરિસ્થિતિને આધીન બની જાય છે. તેને ભોગવતા ભોગવતા તેનો સ્વભાવ બગડી જાય છે અને વારંવાર સુખ ભોગવવાની કામના થવા લાગે છે. આ સુખ ભોગની કામના જ તેના જન્મ મરણનું કારણ બની જાય છે. જો આ બધી જ ઈચ્છાઓનો ત્યાગ કરી દેવામાં આવે તો મનુષ્ય યોગારૂઢ થઈ જાય છે. ટૂંકમાં કહીએ તો સિદ્ધિ અને અસિદ્ધિમાં સમાન રહેવાનું નામ છે યોગ. આ યોગ એટલે કે સમતા પર આરૂઢ થવું કે સ્થિત થવું એને જ યોગારૂઢ થવું કહેવાય છે. યોગારૂઢ થતાં પરમાત્માની પ્રાપ્તિ આપમેળે થઈ જાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવતો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો આને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો, જેથી આવનારા દરરોજ એક એક શ્લોકનું વિવેચન તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય માતાજી, જય સ્વામિનારાયણ.